હોળીનો તહેવાર સમગ્ર દેશમાં ભારે ઉત્સાહથી મનાવવામાં આવતો હોય છે, પરંતુ બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલ છે એક એવું ગામ જ્યાં નથી મનાવાતી હોળી. આ ગામમાં હોળીનો દિવસ ફેરવાઈ જાય છે માતમમાં, આખરે કેમ? જુઓ આ રિપોર્ટમાં. બનાસકાંઠાના ડીસા તાલુકાનું રામસણ ગામ સમગ્ર દેશમાં જ્યાં હોળીના દિવસે હોળી પ્રગટાવી હર્ષોલ્લાસ સાથે હોળી પર્વની ઉજવણી કરાય છે, ત્યારે ડીસા તાલુકાના રામસણ ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી લોકો હોળીનો પર્વ ઉજવતા જ નથી. આ એ જ સ્થળ છે જ્યાં આજથી બસો વર્ષ પહેલા હોળી પ્રગટાવવામાં આવતી હતી. બસો જેટલા વર્ષો પહેલા હોળી પ્રગટાવતા જ ગામમાં ભયંકર આગ લાગી હતી અને તે આગમાં ગામના અનેક ઘરો બળીને રાખ થઈ ગયા હતા. તે બાદ ફરી બે વાર હોળી માનવામાં આવી ત્યારે ફરી ગામમાં આગ લાગતા, આમ ત્રણ ત્રણ વાર હોલિકા દહન કરવાથી આગમાં ભયંકર ગામ અને ગામના વડીલોએ હોળી નહીં મનાવવાનું નક્કી કરતા છેલ્લા બસો વર્ષથી રામસણ ગામમાં હોળી ગામની સુરક્ષાને ધ્યાને લઈ હોળી મનાવવામાં નથી આવતી. અસત્ય પર સત્યની જીતના પ્રતીક સમાન હોળીના પર્વમાં હોળિકા દહનનું વિશેષ મહત્વ છે. રાજા હિરણ્યકશ્યપે પોતાની બહેન હોલિકાને અમરચુંદડી સાથે પ્રહલાદને આગમાં બેસાડી પ્રહલાદની હત્યા કરવાનો પ્લાન ઘડ્યો, પરંતુ આગમાં બેસતાની હોલિકાની અમરચુંદલાની પ્રહલાદ પર આવી ગઈ. આમ પ્રહલાદ આગથી બચી ગયો અને તેની જગ્યાએ હોલિકાનું દહન થયું. આમ સત્ય અને અસત્યના આ જંગમાં સત્યનો વિજય થતા યાદમાં દર વર્ષે હોળી દહનનો પર્વ દેશભરમાં ઉજવાય છે. જોકે રામસણ ગામમાં સુરક્ષાના કારણે લોકો હોળી પ્રગટાવતા જ નથી અને ગ્રામજનો વડીલોના આ નિર્ણયને બિરદાવે છે. રામસણ ગામના એક દંતકથા પણ છે. દંતકથાની વાત કરવામાં આવે તો રાજા રજવાડાઓના સમયમાં ગામમાં હોળીના દિવસે ઋષિમુનિનું રાજા દ્વારા અપમાન કરવામાં આવતા ઋષિમુનિએ શાપ આપેલ કે જ્યારે જ્યારે આ ગામમાં હોળીના તહેવાર મનાવવામાં આવશે ત્યારે ત્યારે હોલિકાની આગ પૂરા ગામને ચપેટમાં લેશે. આ શાપ બાદ ત્રણ વાર ગામમાં ભયંકર આગ લાગતા ગામ લોકો ત્યારબાદ આજ દિન સુધી હોળી મનાવતા નથી. હોળીના દિવસે ગામ લોકો પોતાના બાળકોને ઢોલડી ગામમાં ખજૂર અને પતાસા વહેંચી હોળીની ઉજવણી કરે છે. આજના યુગમાં જ્યાં હોળીના ઉલ્લાસમાં લોકો ભાન ભૂલી જોખમ વહોરતા હોય છે, ત્યારે ગ્રામજનોની સુરક્ષાને ધ્યાને લઈ રામસણ ગામના વડીલોએ કરેલી પહેલે આજે પણ ગામના યુવાનોને જાળવી રાખી છે.
હોળી એમ નથી મનાવતા કે રામેશ્વર મહાદેવનો વાસ છે અહીંયા રામસણની અંદર, એટલે હોળી જ્યારે હોળી મનાવતા દરેક જગ્યાએ હોળી મનાવતા અને છોકરાને નાના નાના બાળકોને પગે લગાડવા જતા, બરાબર. પણ અહીંયા લગભગ અઢીસો ત્રણસો વર્ષ પહેલાં અમુક જગ્યાએ હોળીને પ્રગટ કરતા એટલે આગ લાગી જતી, દરેક જગ્યાએ આગ લાગતી. એક જગ્યાએ ને જો એક જગ્યાએ હોળિકાને પગે લગાડવા માટે છોકરાને જતા ત્યાં હોળિકા પ્રગટ કરાવતા એટલે વીસ જગ્યાએ અગ્નિ લાગી જતી. એટલા માટે ગામના લોકો ભેગા થઈ અને રામેશ્વર મહાદેવના મંદિરમાં બધા મળીને કીધું કે ભાઈ આ કેમ આપણે આગ લાગી જાય દરેક જગ્યાએ? એટલે એ લોકોએ કોઈ જ્યોતિષને બોલાવીને પૂછપરછ અઢીસો ત્રણસો વર્ષ પહેલાં કરી છે કે ભાઈ આ આગ કેમ લાગે? એટલે આ રામનો વાસ હોય એના લીધે અગ્નિ પ્રગટ થઈ જાય દરેક જગ્યાએ. એટલે બધા મળી અને કીધું કે ભાઈ ચલો હેડો, આ હોળિકા આપણે મનાવવાનું બંધ કરી દો. હા, હોળિકા ખાલી પ્રસાદ રૂપી અને છોકરાને પગે લગાડવા માટેની હોળિકા ન જેવું શાસ્ત્ર કરે, અગ્નિ પ્રગટ કરે, પણ જે હોળિકા બનાવીને જે એ કરતા એ બધું બંધ કરી દીધું. અઢીસો ત્રણસો વર્ષથી બંધ જ છે.
ફોનમાંથી રામસણા રામસણના હોળી તો હોળી માતાને સાતર કરીને પ્રકાર ગામમાં નુકસાન થયેલું હતું ને, મારી ઓભરની હોળી પટકાવતા એ મેં જોઈ નથી હોળી. મને આ આઠ વર્ષ થઈ ગઈ.
હોળી મનાવો તો શું?
ગામમાં નુકસાન થાય.
દિવસે શું?
હોળી દિવસે ગામમાં બસ ગામ ભેદભાવ કરે ને કોઈ શિવજી મંદિરે આવે, કોઈ દેવનાથ મંદિરે, બધા એમ રાખે. હોળીના દાડે કોઈ પ્રોગ્રામ રાખતા જ નહીં કોઈ ગામમાં. હોળીનો કોઈ પેલો છે જૂનો ઇતિહાસમાંથી.
બોલો.
મારું નામ અજયપાલસિંહ છે. બનાસકાંઠા જિલ્લાના રામસણ ગામથી અહીંયા કન ભગવાન શ્રી રામે વનવાસ કર્યો હતો. એથી બસોથી અઢીસો વર્ષ થઈ ગયા. એના પહેલાં હોળી પ્રગટાવતા હતા અને ત્યારથી ગામમાં આગ લાગી જાવી, નુકસાન થવાથી અત્યારે મતલબ વડીલો અમારા હોળી પ્રગટાવતા નથી. અત્યારે ખાલી હોળીનું મુહૂર્ત કરી અને છો છોકરાઓને પગે લગાડે છે, જે નાના હોય છે તેમને, અને બીજા દરબાર કચેરીમાં કે શિવના મંદિરે ભેળા થઈ અને તેઓ કન મતલબ મનાવે છે. બાકી જે ધૂળેટીના દિવસે રાજપૂત કચેરીમાં તેઓ એણે હાલ રંગ રંગ અબીલ ગુલાલથી રંગને બીજા એવી રીતે ધૂળેટી મનાવે છે.
ઓકે.
તાલુકાનું ગુજરાતમાં એક એવું જ ગામ છે રામસણ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, કે જૂનો અને પુરાનો પૂર્વજ કહે છે કે અમારા ગામમાં આજ દિવસ સુધી હોળી ઉજવાતી નથી અને એક બે વખત ઉજવી તો આખા ગામમાં આગ લાગીને એવા મુખ્ય લોકમુખ્ય ચર્ચા થઈ છે અને મારો પણ જાત અનુભવ છે. અને આજ દિવસ સુધી કોઈ હોળી ઉજવતું નથી અને હોળીની બહુ તમન્ના થાય છે. શિવરાત્રિના દિવસે ભવ્ય લોક જો મેળો આગળ ભરાતો અને આજે પણ આજુબાજુના ગામડાઓ શિવરાત્રિના દિવસે આજુબાજુના પચાસ સાઠ સો ગામો આવે છે અને દર્શન કરે છે. બહુ લોકમેળાવડો થાય છે, લોકો આ મિલન સના સમારંભ જેવું થાય છે, બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે અને હોળી આજે પણ બંધ છે. એનો જૂનો ઇતિહાસ ગવાહ છે અને રામચંદ્ર ભગવાનનો વાસો છે, રામચંદ્ર ભગવાનનું મંદિર પણ છે ભવ્ય અને એનો ઇતિહાસ છે. એટલે જૂના ઘંટિયા કહે છે કે અમારા ગામમાં આગળ જે આગના બનાવ બન્યા એના લીધે હોળી ઉજવાતી નથી.
અમારા ગામમાં વર્ષોથી હોળી મનાવવામાં નથી આવતી, જેની મને પણ ખબર નથી, મેં પણ જોઈ નથી. પણ વર્ષો પહેલાં જ્યારે હોળી મંગળાઈ એટલે ગામમાં નુકસાન થયું, એટલે આગથી આજુબાજુમાં, અને જો મંગળાતા ત્યો પણ થી ત્યોથી ઓલવી એટલે થોડે દૂર જઈને જોયું ત્યો પણ આગ લાગી. એટલે બધાને કારણ થયું કે આ હોળીનું જ કારણ છે, એટલે હોળી બંધ કરી દીધી મંગળાવાની. એનું કારણ એ છે કે કંઈક શ્રી રામ ભગવાનનો વનવાસ હતો રામસણમાં, અને એના લીધે હોળીના નુકસાન થાય છે એટલે હોળી મંગળવાનું બંધ કરી દીધું. અમુક સંતો મનતો કીધું એટલે બંધ કરી દીધું. પણ છોકરાઓને આ હોળીનો ખાલી પગે લગાડવા પૂરતો શાસ્ત્ર થોડું કરી અને એને પગે લગાડી અને હોળીનો તહેવાર મનાવતા નથી અને ધૂળેટી પોતે ગામ મનાવે જ છે.